કચરા કઢાવતા લો, અભેદ આસને બિરાજ રે લોલ, ગુરુ કૃપાથી શોભાવતી રે લોલ.
સદગુરુને આરતી મારા પ્રાણની રે લો, ગુરુ કૃપાથી શોભાવતી રે લો.
મારા સદગુરુને વારી વારી વંદના રે લોલ, એના ઉપરથી પ્રાણ ઓવારી રે લોલ.
સદગુરુને વારી વારી વંદના રે લો, એના ઉપરથી પ્રાણ ઓવારિયા રે લો.
હેલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સદગુરુ. તો મિત્રો, નવા વ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે બાપુની છઠ છે અને બાપુની પાલખી તેમજ રથયાત્રા છે તે આખા ગામમાં ફરવાની છે અને દરિયા કિનારે જવાની છે. તો મિત્રો, આપણે સૌથી પહેલાં પાલખીના દર્શન કરવા માટે જઈએ. તો હું તમને પાલખી ગામે ગામથી આવી છે તો તેના દર્શન કરાવું અને ત્યાં જઈએ કે કઈ રીતનું બધું ગોઠવવામાં આવ્યું છે. તો ચાલો આપણે સૌથી પહેલાં આપણે પાલખીના દર્શન કરવા જઈએ. તો ગામમાં હજી મેળો ચાલુ છે મિત્રો. રાતની પબ્લિક હતી એ આરામ કરવા માટે વહી ગઈ છે, પરંતુ હવે થોડી ક્ષણોમાં ટ્રાફિક એટલી ઊભી થવાની છે ને કે વાત ન પૂછો. બાપુની રથયાત્રા નીકળશે એટલે પબ્લિક છે તે અસંખ્ય સંખ્યામાં અહીં રોડ પર ઉમટી પડશે. પગ મૂકવા માટેની પણ જગ્યા નહીં હોય અહીંયા. અત્યારે લોકો પાલખીના દર્શન કરવા માટે જઈ રહ્યા છે. તો હું પણ મિત્રો પાલખીના દર્શન કરવા માટે જઈ રહ્યો છું અને વ્લોગના માધ્યમથી તમને બધાને પણ દર્શન કરાવવાનો છું. તો આપણે ધીમે ધીમે જઈએ. અત્યારમાં ટ્રાફિક ઓછું છે એટલે વારો પણ તરત આવી જશે.
ગુરુ પધાર્યા.
તો ગામે ગામની પાલખી મિત્રો અત્યારે આવી છે.
મેં તો જાણ્યું કે ભાગ્ય મારા જાગિયા રે લોલ, મારા સદગુરુ પધાર્યા કરુણા કરે રે લોલ. મેં તો જાણ્યું કે તો ભેદ તણા કચરા કઢાવતા રે લોલ, અભેદ આસને બિરાજતા રે લોલ. એ તો ભેદ તણા લો, અભેદ આસને બિરાજતા રે લોલ, એ તો પ્રેમ તણા અર્ઘ્ય સ્વીકારતા રે લોલ, ચિત્તના ચંદન એને ભાવતા રે લોલ, એ તો પ્રેમ તણ અર્ઘ્ય સ્વી અર્જુન આદિએ ચડાવી રે લોલ, એને પુષ્પ ચડે સમર્પણ ભાવના રે લોલ. અર્જુન આદિએ ચડાવી રે લોલ, પ્રેમ અશ્રુના સ્નાન એને ભાવતા રે લોલ. મીરાએ સ્નાન કરાવ્યા રે લોલ, પ્રેમ અશ્રુના સ્નાન એને લોલ. મીરાએ સ્નાન કરાવ્યા રે લોલ, એના વસ્ત્રો છે વાસના નૈવેદ્ય સેવા સતસંગ નારે લોલ, મુખવાસ પ્રભુજીના નામ નારે લોલ.
નૈવેદ્ય સેવા સત્સંગ
તકિયા જ્ઞાન પિતા લાગતા રે લોલ.
પુસ્તકિયા જ્ઞાન પિતા લાગતા લો.
ગુણે મારાની હોળી સળગાવતા રે લોલ, અદ્વૈતનો રંગ ઉડાડતા રે લોલ.
મારાની
આવજો.
હે મારા સદગુરુને દિવાળી જ્ઞાન મેરે લોલ, પાપ તાપ સગળા બાળતી રે લોલ.
સદગુરુને દિવાળી જ્ઞાનની લો, પાપ પાપ સગળા બાળતી લો.
મારા સદગુરુને આરતી મારા પ્રાણ મેરે લોલ, ગુરુ કૃપાથી શોભાવતી રે લોલ.
મારા સદગુરુને આરતી મારા પ્રાણની લો, ગુરુ કૃપાથી સ્વભાવતી લો.
મારા સદગુરુને વારી વારી વંદના રે લોલ, એના ઉપરથી પ્રાણ ઓવારી રે લોલ.
મારા સદગુરુને વારી વારી વંદનાર લો, એના ઉપરથી પ્રાણ ઓવારિયા લો.
ઓ મારા સદગુરુ પધાર્યા કરુણા કરી રે લોલ, મેં તો જાણ્યું કે ભાગ્ય મારા જાગ્યા રે લોલ.
એ મારા સદગુરુ પધાર્યા કરુણા કરી રે લો, એ મેં તો જાણ્યું કે ભાગ્ય મારા જાગ્યા રે લો.
મેં તો જાણ્યું કે ભાગ્ય મારા જાગ્યા રે લોલ.
એ મેં તો જાણ્યું કે ભાગ્ય મારા જાગ્યા રે લો.
સદગુરુ ભગવાન કી જય.
તો અત્યારમાં મિત્રો ભજન કીર્તન પણ ચાલુ છે. સંપૂર્ણ palkhi na darshan પણ મેં તમને કરાવ્યા છે.
વંદના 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 વંદના
વંદના
અત્યારે ભાવિક ભક્તો બાપુની palkhi na darshan પણ કરી રહ્યા છે અને ભજન કીર્તનનો પણ લાભ લઈ રહ્યા છે. તો મિત્રો, અત્યારે આપણે બાપુની palkhi na darshan કર્યા અને ભજન કીર્તનનો પણ લાભ લીધો છે. તો ખૂબ જ મજા આવી રહી છે અને હજારોની સંખ્યામાં ભીડ છે તે જમા થવા લાગી છે અને હમણાં થોડી ક્ષણોમાં બાપુની રથયાત્રા પણ નીકળવાની જ છે. તો ત્યારે તમે જુઓ તો હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ છે તે બાપુની palkhi na દર્શન કરવા તેમજ ભજન કીર્તનનો લાભ લેવા માટે તે તરફ જઈ રહ્યા છે. ત્યારબાદ મિત્રો, જ્યારે રથયાત્રા નીકળશે બાપુની પાલખી સાથે તેનો નજારો ખૂબ જ અદ્ભુત હોય છે અને હજારોની સંખ્યાની ભીડ જમા થઈ અને આખા ગામમાં ફરશે અને તેમજ દરિયા કિનારે જવાના છે. તો જુઓ તો અત્યારે રથયાત્રાની તૈયારીઓ પણ તડામાર ચાલી રહી છે. મુહૂર્ત પ્રમાણે રથયાત્રા નીકળવાની છે બાપુની. બાપુને જે રથ છે તેને ખૂબ જ સારી રીતે શણગારવામાં આવ્યા છે, જે અત્યારે હું તમને બતાવું છું. અત્યારે પૂજા આરતી છે તે બાપુની રથની થઈ રહી છે.
સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણે નમોસ્તુતે. આરાધ્યમ ભૂમિધાય આમાંથી ફૂલ આમ ઉતારી ભગવાનના ચરણમાં જવા દો. પુષ્પૈઃ
તો અત્યારે મિત્રો બાપુની રથની પૂજા કરવામાં આવી રહી છે. ટૂંક સમયમાં જ બાપુની રથયાત્રા છે તે આખા ગામમાં ફરવાની છે. તો અત્યારે મિત્રો ગામના ભાવિક ભક્તો છે અત્યારે જોડાઈ ગયા છે બાપુની રથયાત્રા કાર્યક્રમમાં અને બાપુની રથની જે પૂજા હાલે છે એમાં બધા જોડાણા છે.
ચરણ કમલે હાથમાં રાખો ફૂલ, એક એક જણો ચડાવવા જવાનું છે. હું આપું છું, આપું છું. ચરણ કમલે મંત્ર માંગલે લાખ નમસ્કાર સમર્પયામિ. પાછા હતા અહીંયા પાછા ઊભી જવાનું ફૂલ ચડાવીને. હાલે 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 હાલો ભાઈ પાછા હતા એમને પાછા ઉઠતા રહેજો.
તો અત્યારે મિત્રો બાપુની રથની જે રથયાત્રા છે નીકળવાની છે, તો તેની તડામાર તૈયારી છે અને શુભ મુહૂર્તમાં બાપુનો રથ છે તે અહીંયાથી નીકળવાનો છે. તો મેળો છે એ પાછો ફૂલ સંખ્યામાં ભરાવા લાગ્યો છે. સાંજના 6 વાગ્યા સુધી ફૂલ એટલે ફૂલ ટ્રાફિક હશે અહીંયા, પગ મૂકવાની પણ જગ્યા મળશે નહીં. હવે ટ્રાફિક તો મિત્રો જ્યારે રથયાત્રા નીકળશે ત્યારે જ થવાની છે. તો અત્યારે જુઓ તો મિત્રો નાસ્તાની લારીઓ પર ભીડ જામી ગઈ છે. લીલા મરચાં અને ભજીયાનો ઘાણ નીકળે છે અત્યારે. આ એકવાર ભજીયા ખાઓ એટલે બીજી વાર ખાવાનું મન થાય એવા ભજીયા બને છે અત્યારે. ભજીયા ચાલુ જ છે અત્યારે મિત્રો, અને લોકો નાસ્તો કરવા માટે અત્યારે આવી જ રહ્યા છે. તો મિત્રો મેં તમને પાલખીના સંપૂર્ણપણે દર્શન કરાવ્યા છે. જ્યાં મિત્રો ગામે ગામથી, મુંબઈથી, અમદાવાદથી જેવા મોટા સિટીઓમાંથી બાપુની પાલખીઓ આવી છે. તો મેં તમને સંપૂર્ણપણે દર્શન કરાવ્યા છે મિત્રો. અને મિત્રો થોડીક ક્ષણોમાં જ મિત્રો બાપુનો રથયાત્રાનો ઉત્સવ જે છે શરૂ થવાનો છે અને મુહૂર્ત પ્રમાણે બાપુનો રથ પણ આખા ગામમાં ફરવાનો છે. તો મિત્રો ખાસ કરીને નમ્ર વિનંતી છે કે બાપુના જે ભક્તો હોય ને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને જય સદગુરુ કોમેન્ટમાં લખી નાખજો. તો મિત્રો આ બ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી અમને જણાવજો. તો ફરીવાર મળીશું પાછા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સદગુરુ.